ગઈકાલે રાત્રે રમદીવ કે આપની ગમકત વાત થઈ હતી અને બદરંગ ટીમ દ્વારા દરેક ગરબા આયોજનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જ્યાં સતી જાતી હતી એ દરેક આયોજનમાં પ્રમદીવ કે સાયર તુરબી આજકાલ બધી જગ્યાએ ગયા હતા અને આયોજકોએ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા દીધો તો સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી એને અનુલક્ષીને ગઈકાલે રાત્રે

અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો તો આરાધનાની વ્યાખ્યા શું થાય કે આપ ક્યાં કુળમાં જન્મ થઈ એ આપણે વિચારી ધર્મશાસ્ત્ર પઠી અને જોવું જોઈએ આરાધના કરવા માટે ક્યાંય ડિસ્કો કરવાની કે દાંડિયા લેવાની કે ડીજે વગાડવાની જરૂરિયાત નથી હોતી આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી વર્ષમાં ચાર નવરાત્રી આવે છે એમાં આસો નવરાત્રી જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે

માહિતી સહિત તમામ નો રેકર લવજ ના કેટલા કિસ્સા બને છે રાજકોટમાં તો જે શાખા નું જોતા તો આવે છે તો કોઈ કરેલો આશીર્વાદ થી રહ્યો આપણા જ આપણને લઈ રાખે પારસી કોઈ પાંચ લાખ ની ફોજ લઈ ને લડવા માટે આવ્યા તો આપ જે જન્મ છો એની નું આપ જાણી અને આપ આપ્યો ત્યારે વિધર્ભીઓ તમે રાજાવે લડવા માટે અમારી સામે તો આપો અમે આવીને ગમે ત્યારે તૈયાર થયું લડવા માટે